આજે લખતર તાલુકાના લીલાપુર ગામે શહીદવીર કુલદીપ પટેલ પે સેન્ટર શાળાના નવા 6 ઓરડાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે શાળાનું અપગ્રેડેશન પણ થયું છે. આજે અંદાજિત 1 કરોડ રૂપિયાના ખર્ચે આ શાળા નવી બની છે. એક ભૌતિક સુવિધા સાથેની આ શાળા કે જેના 6 રૂમમાં 2 રૂમ તો પ્રોજેક્ટરવાળા છે અને 3 રૂમમાં એલઈડી સ્ક્રીન સાથે જે બાળકો અભ્યાસ કરી શકશે અને શાળાનું સરસ મજાનું ગ્રાઉન્ડ અને કોમ્પ્યુટર લેબ સાથે આ શાળાનો શુભારંભ થયો છે. આજના કાર્યક્રમમાં આ લોકાર્પણ પ્રસંગે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પી કે પરમાર, જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી જયેશભાઈ પટેલ અને તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ પટેલ એમની પ્રેરક ઉપસ્થિતિમાં એનું લોકાર્પણ થયું છે. ગામમાં ખૂબ જ ઉત્સાહનો એક માહોલ સર્જાયો છે. એક શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ ઉમદા કામ એક નવી શાળા બનીને થયું છે, એટલે ગામ લોકો પણ સરકારશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે.
આજરોજ મારી વિધાનસભાના લખતર તાલુકાના લીલાપુર ગામે શહીદવીર કુલદીપભાઈ પટેલ પે સેન્ટર શાળાના નવનિર્મિત 6 ઓરડાઓનું લોકાર્પણ ગુજરાત સરકારના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા સાહેબ, અમારા જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજભાઈ, અમારા પાર્ટીના આગેવાનો માનનીય હરપાલભાઈ, ઘનશ્યામભાઈ, પ્રભુભાઈ, કે ચવલિયા બધાની ઉપસ્થિતિમાં થયું છે. ખાસ કરી લીલાપુર આ શાળાનું ખાતમુહૂર્ત અમે એક વર્ષ પહેલાં કર્યું હતું અને ત્યારે અમે કહ્યું હતું કે એક વર્ષની અંદર આ કામગીરી પૂરી થશે અને ત્યારે આજે લોકાર્પણ થયું છે. આ કાલથી જ આ શાળાનો ઉપયોગ શરૂ થવાનો છે, એટલા માટે લીલાપુર ગામની અંદર ઉત્સાહનો માહોલ છે. ખાસ કરી ધારાસભ્ય તરીકે મારે 3 વર્ષ થવા આવ્યા અને 3 વર્ષની અંદર મારી વિધાનસભા ક્ષેત્રની જેટલી પણ શાળાઓના ઓરડાઓ ક્યાંક જર્જરિત હતા, ક્યાંક રહેવા ઉપયોગ કરવા લાયક નહોતા, એવી લગભગ 78 જેટલી શાળાઓ 102 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ સરકારે ફાળવી છે. એમાં લખતર તાલુકાને લાગે વળગે છે ત્યાં સુધી લખતર વિઠ્ઠલગઢ ગામનું હોય, સાકર, કલ્યાણપુરા, ડેરવાડા, આદલસર, બાબાજીપરા, ભાલાળા, જ્યોતિપરા, લીલાપુર, બડવાણા, કડુ, વિઠ્ઠલપરા, દેવળિયા, બજરંગપુરા, તલસાણા, સારઠ, ઢાંકી, ભાસ્કરપરા, નાના અંકેવાડિયા અને બડેખંડ 42 તાલુકાના ગામોમાંથી 22 ગામોની આવી શાળાઓના અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ સરકારે મંજૂર કર્યા છે. ક્યાંક કોઈકના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ક્યાંક કોઈક કામ પ્રગતિમાં છે, ક્યાંક લોકાર્પણ થઈ રહ્યા છે. અને ત્યારે ખાસ કરી જે પ્રકારે શિક્ષણ માટેની જે સરકાર એ લોકોની અંદર શિક્ષણ પ્રત્યે જાગૃતતા કેળવાય, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે એના માટેની ચિંતા સરકાર કરી રહી છે. ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી વિધાનસભામાં જેટલી પણ જરૂરિયાત હતી એ તમામ શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ મંજૂર કર્યા છે. ત્યારે આભાર માની વિરમું છું. વિશેષ વાત ન કરતા ખાસ કરી આજના કાર્યક્રમમાં જે પ્રકારે ગામ લોકોની પણ સહભાગિતા રહી છે, અનેક દાતાઓએ પણ આ શાળામાં દાન આપ્યું છે, એ તમામ દાતાઓનો પણ આભાર માની વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. આપ સૌનો આભાર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.